સબસ્ક્રાઇબ કરજો shreehari leela YouTube ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ.
ભક્તો, આજના ખાસ વિડીયોમાં આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ Aja Ekadashi 2025 વિશે. એકાદશીનો ઉપવાસ હિન્દુ સંસ્કૃતિમાં અત્યંત મહત્ત્વ ધરાવે છે અને તેમાં પણ અજામિલની કથા જોડાયેલી અજા એકાદશીને ખૂબ જ પાવન માનવામાં આવે છે. ચાલો આપણે જાણીએ આ એકાદશી ક્યારે છે, તેનું મહાત્મય શું છે, કઈ રીતે પૂજા કરવી અને અજામિલની એ અદ્ભુત કથા જે આપણને જીવન માટે મોટી મોટી શિખામણ આપે છે. સૌથી પહેલાં વાત કરીએ ભક્તો, 2025ની અજા એકાદશી ક્યારે આવે છે? ભક્તો, વૈષ્ણવ પંચાંગ મુજબ અજા એકાદશી 2000નો ઉપવાસ મંગળવાર તારીખ 19 ઓગસ્ટ 2025ના રોજ કરવામાં આવશે. એકાદશીની તિથિ શરૂ થશે 19 ઓગસ્ટ વહેલી સવારથી અને પૂર્ણ થશે 20 ઓગસ્ટ વહેલી સવારે. પરંતુ ઉપવાસનું પાલન તો 19 ઓગસ્ટના દિવસે જ રાખવામાં આવશે. ભક્તો, આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત કરવામાં આવે છે. ભક્તો, હવે જાણીએ આ એકાદશી એટલી ખાસ કેમ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અજા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના અગણિત પાપ નાશ પામે છે. પદ્મપુરાણ અને બ્રહ્મ વૈવર્ત પુરાણમાં પણ આ એકાદશીનું મહત્વ વિશેષ રીતે સમજાવવામાં આવ્યું છે. માન્યતા છે કે એક અજા એકાદશીનો ઉપવાસ કરવાથી સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. આ ઉપવાસે જીવનમાં શાંતિ, સુખ સમૃદ્ધિ, આરોગ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને ભક્તો, સૌથી મોટી વાત, મન શુદ્ધ થાય છે અને અંતઃકરણમાંથી પાપ દૂર થાય છે. આ એકાદશી સાથે જોડાયેલી એક અદ્ભુત કથા જે છે અજામિલની કથા. અજામિલ કાશીનો એક બ્રાહ્મણ હતો. જવાન સમયમાં તે ખૂબ જ ધાર્મિક અને સદ્ગુણવાન હતો, પણ ખોટા સંગમાં આવીને તેણે ધર્મનો માર્ગ છોડ્યો, પાપના રસ્તે ગયો. ચોરી, ઠગાઈ, દારૂ, જુગાર બધું કરવાનું શરૂ કર્યું. તેની પત્ની પણ દુષ્ટ સ્વભાવની હતી. સમય પસાર થયો અને અજામિલ વૃદ્ધ થયો, પણ અંતે એક દિવસ તેની પરિસ્થિતિ આવી કે મૃત્યુનો સમય નજીક આવ્યો. યમદૂતોએ તેને પાપીને લઈ જવાનું શરૂ કર્યું, પણ તે સમયે અજામિલે પોતાના નાના પુત્રનું નામ લઈને તેને બોલાવ્યો અને તેનું નામ હતું નારાયણ. પુત્રનું નામ તો નારાયણ હતું, પણ તે નામ ભગવાન વિષ્ણુનું પણ નામ હતું. અજામિલના મોઢેથી નારાયણ નામ નીકળતાની સાથે જ વિષ્ણુના દૂતો આવી ગયા અને યમદૂતોને અટકાવ્યા.
વિષ્ણુદૂતો બોલ્યા કે અજામિલે અંત સમયે ભગવાનના નામનું સ્મરણ કર્યું છે, તેથી તે મોક્ષનો અધિકારી છે. અને આ રીતે પાપી અજામિલ પણ અંતિમ ક્ષણે નારાયણ નામ લેવાના પુણ્યથી નર્કમાંથી બચી ગયું. ભક્તો, આ કથાથી આપણને મોટી શિખામણ મળે છે કે જીવનમાં કેટલું પાપ કર્યું હોય પણ ભગવાનનું નામ જો અંતિમ ક્ષણે પણ ઉચ્ચારવાથી મનુષ્યને મોક્ષ મળે છે. એટલે માટે જ એકાદશીના દિવસે હરિનું સ્મરણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભક્તો, અજા એકાદશીનો ઉપવાસ અને પૂજા કેવી રીતે કરવી જોઈએ, આવો તેના વિશે પણ આપણે જાણીએ. ઉપવાસના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી મનમાં સંકલ્પ કરવો કે હું આજનો ઉપવાસ ભગવાન વિષ્ણુને અર્પણ કરું છું. ત્યારબાદ ભગવાન વિષ્ણુનું પૂજન કરી તુલસી દળ, ફૂલો અને ધૂપ દીવો અર્પણ કરવું. વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા તો ભગવદ્ ગીતાનું પાઠ કરવું તે પણ એક શુભ માનવામાં આવે છે. આખો દિવસ શ્રી હરિનું સ્મરણ કરવું અને ભગવાન સ્વામિનારાયણના મંત્રનો જાપ કરવો. ત્યારબાદ સાંજના સમયે આરતી કરી અને બારસના દિવસે બ્રાહ્મણને દાન દક્ષિણા આપી પારણા કરવા. ભક્તો, ઉપવાસ જે છે તે સંપૂર્ણ જળ રહિત એટલે કે ઉપવાસ નકોડો પણ કરી શકાય છે, અથવા તો જે ઉપવાસ નકોડો કરવામાં અસમર્થ હોય તે ફળાહાર કરીને પણ ઉપવાસ કરી શકે છે. ભક્તો, ઉપવાસનો મૂળ ભાવ એ જ છે કે ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું અને હરિભક્તિ કરવી. આમ ભક્તો, અજા એકાદશીનો ઉપવાસ આપણને શીખવે છે કે જીવનમાં કેટલી ભૂલો થઈ હોય, કેટલાય પાપ થયા હોય, તેમ છતાં ભગવાનનું નામ લેતા જ મોક્ષનો માર્ગ ખુલ્લો થઈ શકે છે. આપણે જો સાચા મનથી પ્રાર્થના કરીએ તો પાપનો ભાર પણ દૂર થઈ શકે છે. આ એકાદશી આપણને યાદ અપાવે છે કે ભગવાનના નામથી મોટું કોઈ શસ્ત્ર નથી અને મોટું કોઈ રક્ષણ નથી. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જોયું કે અજા એકાદશીનો ઉપવાસ કેવી રીતે કરવો જોઈએ, આ એકાદશીના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ અજા એકાદશી શા માટે કરવામાં આવે છે અને અજા એકાદશી કરવાથી કેવા પ્રકારના પુણ્યની પ્રાપ્તિ થાય છે, તે સર્વે માહિતી ભક્તો અમે આશા રાખીએ છીએ કે તમને જરૂર જરૂર પસંદ આવી હશે. ભક્તો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.